ગુજરાતની અંદર શ્રાવણ વકર્યો, મઘાના મોંઘા પાણી ચાચવી રાખજો અને જન્માષ્ટમીની અંદર ગુજરાતમાં મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ફરી એક બાદ એક નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળ્યા છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે અને હિન્દ મહાસાગરની અંદર નવું ભયંકર અને અતિભારે તોફાની વાવાઝોડું સક્રિય બનેલું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર લો પ્રેશર સિસ્ટમનો મારો વધતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયાની અંદર તોફાની ડિપ્રેશનવાળી સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે. ગુજરાત રાજ્ય ઉપર ઘેરાયેલું જોવા મળ્યું છે વાદળોનું ઝુંડ અને આ વાદળોના ઝુંડની વચ્ચે આજે ગુજરાત રાજ્ય ઉપર સક્રિય બનતો જોવા મળ્યો છે એક શિયર ઝોન. આમ રાજ્યની અંદર બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક શિયર ઝોન અને ઓફ શોફ ટ્રફ ઝોન પણ અત્યારે રાજ્યની અંદર સક્રિય થયેલો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર કાળા ડિબાંગ વાદળોની સાથે વીજળીના ચમકારાની સાથે રીતસરનું આભ ફાટતું ગુજરાતમાં જોવા મળવાનું છે. રમકડાની જેમ આજે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસવાના કારણે રમકડાની જેમ મકાનો તણાતા ગુજરાતમાં જોવા મળી શકે છે. માલઢોરને સાચવીને બાંધી દેજો, બિસ્તરા પોટલા બાંધીને મિત્રો તૈયાર રહેજો અને ખાસ કરીને આજે ઘરની બહાર નીકળતા પહેલા સાંજ સુધીની અંદર તમામ મિત્રો જરૂરથી જાણી લેજો, કારણ કે ગુજરાત ઉપર વધી રહ્યું છે શ્રાવણની અંદર વરસાદીય સિસ્ટમનું ફરી એકવાર જોર. ગુજરાત રાજ્યમાં બની રહ્યો છે વરસાદીય વહનનો નવો સ્ટ્રફ, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમની જોરના કારણે અને વરસાદના નવા રાઉન્ડના પગલે અત્યારે મોટા બદલાવો આવતા જોવા મળ્યા છે. હિન્દ મહાસાગરમાંથી અને અરબ સાગરની સાથે બંગાળની ખાડીમાંથી આગળ વધતી નવી નવી સિસ્ટમોના કારણે ગુજરાત ઉપર સતત વાદળોના ઘેરાવા અને ભારે જોર વધતું જોવા મળ્યું છે. લાંબા સમયના વિરામ બાદ સિસ્ટમ તીવ્ર બનવાની સાથે ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે જોર વધતું જોવા મળ્યું છે. જોકે ગુજરાતની અંદર પાછલા પાંચ દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળ્યો છે, પરંતુ અત્યારે બંગાળની ખાડીમાંથી સક્રિય બનીને નવી સાયક્લોનિક સિસ્ટમ હવે ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે અને સિસ્ટમ ગતિ કરવાની સાથે જ આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભારે અને જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભારે આગાહીની સાથે એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતમાં જળબંબાકારથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ પણ ગુજરાત માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ગુજરાત ઉપર રીતસરનું આભ ફાટેલું જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરીને ગુજરાત સાથે ટકરાયેલી અને અથડાયેલી જોવા મળશે, જેના કારણે સિસ્ટમનો મારો ગુજરાતની અંદર વધવાના કારણે ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટ્યું હોય તેવી રીતે ધોધમારથી લઈને અતિ ભારે વરસાદની આગાહી ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર આ વિસ્તારોની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે, જેના કારણે વિસ્ફોટક આગાહી ગુજરાતની અંદર કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શ્રાવણ માસ દરમિયાન ગુજરાતની અંદર પવિત્ર એવા ગણાતા મઘા નક્ષત્રનું પણ જોર વધતું જોવા મળ્યું છે. મઘા નક્ષત્રના મોંઘા પાણી છાંચવી રાખજો, કારણ કે આ મોંઘા પાણીને ખૂબ જ માન્યતા આપવામાં આવે છે અને આ પાણી બારે માસ સુધી ગુજરાતની અંદર ચાલે છે અને જે રોગો માટે પણ ખૂબ જ ઉપયોગી ગણવામાં આવે છે. આમ રાજ્યની અંદર મઘા નક્ષત્રની અંદર ફરી એકવાર ગુજરાતની અંદર નવી નવી સિસ્ટમોનું જોર વધવાના કારણે દસથી લઈને સોળ ઇંચ સુધીના વરસાદનું અનુમાન પણ ગુજરાત રાજ્યની અંદર દર્શાવવામાં આવ્યું છે. જો કે અત્યારે ગુજરાત ઉપર હળવું દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળ્યું છે અને અરબ સાગરના દરિયામાંથી એક ડિપ્રેશનવાળી સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધી રહેલી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર આજે મોટા પલટાવો જોવા મળશે. પલટાની સાથે ગુજરાતની અંદર દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળી શકે છે અને પવનની ઝડપની અંદર પણ અત્યારે મોટો ફેરફાર જોવા મળ્યો છે, જેમાં સાઠ કિલોમીટરથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતા જોવા મળ્યા છે. પવનોની તીવ્રતા સાથે ગુજરાત ઉપર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાઈને ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર ભારે વરસાદ લાવવા માટેનું પુષ્કળ દબાણ ગુજરાત ઉપર સક્રિય બનાવતા હોય તેવા પણ એંધાણો જોવા મળ્યા છે. જેના જોતા ભારતીય હવામાન વિભાગ દ્વારા આંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે ગુજરાતના કયા જિલ્લાઓમાં આજે કેવો વરસાદ જોવા મળી શકે છે અને કયા વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાની આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજથી લઈને ગુજરાતની અંદર જન્માષ્ટમી પહેલા કયા કયા વિસ્તારોમાં અતિ ભારેથી ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને કયા જિલ્લાઓમાં ભારેથી લઈને ધરખમ વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે, જે અંગેની સંપૂર્ણ માહિતી પણ જાહેર કરવામાં આવી રહી છે. તો વિડીયોના અંત સુધી તમામ દર્શક મિત્રો બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો જરૂરથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર સિસ્ટમનો ખતરો ટોળાતો જોવા મળ્યો છે, જેને જોતા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અત્યારે મોટા પલટાવ આવતા જોવા મળ્યા છે. સાથે જ અનેક જિલ્લાઓની અંદર વાદળોનો ઘેરાવો પણ બનતો જોવા મળ્યો છે અને ઘોર અંધકારની સાથે ગુજરાતની અંદર વીજળીના ચમકારા પણ વધતા જોવા મળ્યા છે અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને ધોધમાર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી છ દિવસની અંદર કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળી શકે છે, કયા વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને બાકીના વિસ્તારોની અંદર આજે વરસાદી માહોલ કેવો જોવા મળશે જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી પણ અપડેટ કરવામાં આવી છે. તો કેટલાક જિલ્લાઓની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આજે ખાસ કરીને ગુજરાતની અંદર વહેલી સવારથી લઈને સાંજ સુધીની અંદર અનેક જિલ્લાઓમાં મોટા પલટાવ સાથે મેઘતાંડા મેઘતાંડવનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનોની ઝડપોની અંદર મોટો ફેરફાર પણ ગુજરાતની અંદર થતો જોવા મળ્યો છે. સાથે સાથે અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાંથી આવી રહેલી સિસ્ટમના કારણે ગુજરાતના વિસ્તારો ઉપર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર પણ એક શિયર ઝોન અને ઓફ શોપ સ્ટ્રફ ઝોન સક્રિય થવાના કારણે આજે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે. તો ગુજરાતના કયા જિલ્લાઓમાં આજે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે આજે નવી આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને આજે ભારે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતના બે જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં પણ આજે નવસારીના જિલ્લાની અંદર અને વલસાડની સાથે દમણ અને દાદરા નગરના દક્ષિણ ગુજરાતના બે જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એલર્ટના પગલે મુંબઈ તરફથી આવી રહેલા તોફાની પવનો અને મધ્ય ભારતના વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનોની ગતિવિધિના કારણે દક્ષિણ ગુજરાતના આ બે જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને અત્યારે મોટો ખતરો ટોળાતો જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી લઈને તોફાની પવનો સાથે આજે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે નવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં આજે કેટલાક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી છે. તો સાથે સાથે અમુક એવા સ્થળો છે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે, પરંતુ વીજળીના ચમકારા બમકારા આ વિસ્તારોની અંદર ઘાતક સ્વરૂપ દર્શાવતા જોવા મળી શકે છે અને છૂટાછવાયા સ્થળો પર આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે મહત્વપૂર્ણ આગાહી જાહેર કરવામાં આવી છે. જેમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોર વધતું જોવા મળશે. જેમાં પણ ખાસ કરીને આગામી કલાકોની અંદર ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, તાપીનો જિલ્લો, સુરતના જિલ્લાની અંદર, ડાંગ, નવસારીના જિલ્લાની અંદર, વલસાડના જિલ્લાની અંદર, દાદરા નગર હવેલી અને દમણના વિસ્તારોની અંદર મોટા પલટાવો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આવતા જોવા મળશે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટો પલટાવ અત્યારે જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાઈને ભારે દબાણ ગુજરાત ઉપર દર્શાવતું જોવા મળ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે તોફાની પવનો સાથે મેઘરાજા ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ નવી સિસ્ટમો અને શિયર ઝોન સક્રિય થવાના કારણે અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. જેમાં દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના જિલ્લાની અંદર, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાઈને ભારે દબાણ ગુજરાત ઉપર સક્રિય બનાવતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર એક સિસ્ટમની સ્ટ્રફ લાઇન સક્રિય બનીને ગુજરાત ઉપર અત્યારે જળબંબાકાર વરસાદ વરસવા માટેનું પુષ્કળ દબાણ દર્શાવતી જોવા મળી છે. જેમાં ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં આજે પણ ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે અને મેઘગર્જના સાથે ભારેથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર મોરબી, ભાવનગર, જામનગરના જિલ્લાની અંદર બોટાદ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્રની અંદર મેઘરાજાનું ભારે તાંડવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આજથી લઈને આગામી ત્રીસ તારીખ સુધીની અંદર આ ઓગસ્ટ મહિનાના છેલ્લા દિવસોની અંદર અને મઘા નક્ષત્રનું મજબૂત બનવાના કારણે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. જોકે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત બનીને ભારે જોર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ દર્શાવતું જોવા મળ્યું છે અને જોર વધવાના કારણે આજે દાહોદ, છોટા ઉદયપુર, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર, વડોદરા, આણંદ, ખેડા સાથે સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે વધતું જોવા મળ્યું છે અને આ લો પ્રેશરના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાઈને ભારે દબાણ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવતું જોવા મળ્યું છે. જેમાં આજે વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને જેમાં પણ અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છની અંદર ધીમી ગતિએ અત્યારે સિસ્ટમનું દબાણ વધતું જોવા મળ્યું છે અને કચ્છના વિસ્તારોમાં આજે હળવાથી લઈને ધીમા વરસાદની આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે. કચ્છની અંદર આ વર્ષ દરમિયાન સૌથી વધારે અત્યાર સુધીની અંદર સત્યોતેર ટકા સુધીનો વરસાદ કચ્છની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે, પરંતુ હવે કચ્છની અંદર સિસ્ટમનું દબાણ નબળું પડેલું જોવા મળ્યું છે અને આજે કચ્છની અંદર હળવાથી લઈને છૂટાછવાયા પંથકોની અંદર ધીમી ધારે હળવા વરસાદથી લઈને મધ્યમ વરસાદની આગાહી કચ્છ માટે કરવામાં આવી છે. સાથે સાથે આજથી લઈને આગામી ત્રણ દિવસની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ ધીમી ગતિએ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળશે, જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તે ઉપરાંત ગાંધીનગર, મહેસાણા અને પાટણના જિલ્લાની અંદર આજથી ત્રણ દિવસની અંદર સિસ્ટમનું જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી ભારે વરસાદની આગાહી આગામી ત્રણ દિવસો માટે દર્શાવવામાં આવી છે. આવતીકાલ દરમિયાન પણ કચ્છના વિવિધ વિસ્તારોની અંદર ધીમી ગતિએ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ પવનની ઝડપોની સાથે કાલે પણ ભારે વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન પણ હળવાથી મધ્યમ અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર પચીસ તારીખથી હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અમુક જિલ્લાઓ માટે ભારે વરસાદ વરસવાનું અનુમાન અને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની અંદર અત્યારે સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે આગામી પચીસ તારીખની અંદર ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓ અરવલ્લી અને સાબરકાંઠાના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ અત્યારથી જ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ પચીસ તારીખ દરમિયાન બે જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને છવ્વીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીમાંથી આવેલી નવી સિસ્ટમ ગુજરાત સાથે અથડાતી જોવા મળશે અને સિસ્ટમ અથડાવાની સાથે જ ભાવનગરના જિલ્લાની અંદર, ભરૂચની સાથે સુરતના જિલ્લાની અંદર પણ આમ રાજ્યની અંદર ત્રણ જિલ્લાની અંદર છવ્વીસ તારીખ દરમિયાન પણ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર વિવિધ વિસ્તારોની અંદર ગુજરાતની અંદર મોટો પલટાવ આવતો જોવા મળશે અને પલટાની સાથે ભાવનગર, ભરૂચ અને સુરતના જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન રાજ્યના વિવિધ જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વીજળીના ચમકારા સાથે અને નવી નવી સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ગુજરાત તરફ આગળ વધવાના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ છવ્વીસ તારીખથી ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર અતિ ભારે સિસ્ટમનું જોર વધવાના કારણે અને સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાવવાના કારણે અતિ ભયંકર જોર ગુજરાત ઉપર વધતું જોવા મળશે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ આજથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને જેમાં આગામી છવ્વીસ તારીખની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવામાનના એક્સપર્ટ એવા જેમાં પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર નવી સિસ્ટમનો ઘેરાવો અને ભારે જોર વધવાના કારણે ગુજરાતની અંદર ચોવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને તેમની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનીને ગુજરાત તરફ આગળ ગતિ કરતું જોવા મળી શકે છે અને સિસ્ટમની ગતિ ગુજરાત તરફ વધતી હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવતો જોવા મળશે અને મઘા નક્ષત્રની સાથે ગુજરાતની અંદર ફરી એકવાર જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે પણ મોટી આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેના કારણે સિસ્ટમનો ઘેરાવો અત્યારે ગુજરાત ઉપર મજબૂત બનીને ભારે જોર દર્શાવતો હોય તેમ અનેક વિસ્તારોની અંદર ઘેરાવા સાથે ગુજરાત ઉપર પવનની તીવ્રતા પણ વધારતો જોવા મળ્યો છે. જોકે આજે ફક્ત ગુજરાત ઉપર નહીં પરંતુ ઠેર ઠેર વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન દેશના અનેક રાજ્યો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં નવી દિલ્હીની અંદર, ગ્વાલિયરના વિસ્તારની અંદર, જોધપુરનો વિસ્તાર, અલાહાબાદના વિસ્તારોની અંદર, તે ઉપરાંત બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોમાં એટલે કે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમનો દરિયાકાંઠાનો વિસ્તાર, ધાનબડના વિસ્તારની અંદર, ઢાકાના પંથકોની અંદર, નાગપુરના વિસ્તારોની અંદર, હૈદરાબાદનો વિસ્તાર, મુંબઈના દરિયા કિનારાનો વિસ્તાર, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત જ્યાં અત્યારે ડિપ્રેશનવાળી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે તે વિસ્તારો જેમાં મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારોની અંદર પણ કાળા વાદળો સાથે મેઘરાજાનું દબાણ વધવાના કારણે આજે ગુજરાતના ઠેર ઠેર પંથકોમાં રીતસરનું આભ ફાટ્યું હોય તેમ ગુજરાતના વિસ્તારોની અંદર અને અનેક રાજ્યોની અંદર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર નવી અને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે ડિપ્રેશનવાળી સિસ્ટમ અને હિન્દ મહાસાગરની અંદર ધીમી ગતિએ સક્રિય બનતું નવા વાવાઝોડાની અસરોના કારણે અત્યારે હિન્દ મહાસાગરમાંથી આગળ વધતા તોફાની પવનો ગુજરાત તરફ ગતિ કરતા જોવા મળ્યા છે, જેને જોતા ગુજરાત રાજ્ય ઉપર સતત વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે અને કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાત ઉપર પવનોની ઝડપોની અંદર પણ મોટો ફેરફાર અને મોટો ઘટાડો વધારો પણ અત્યારે રાજ્ય ઉપર સર્જાતો જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર સતત પવનોની તીવ્રતા વધતી જોવા મળી છે અને આ પવનોની તીવ્રતાના કારણે ગુજરાતની અંદર આજે રીતસરનું મેઘ મેઘરાજાનું તાંડવ ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર હળવાથી મધ્યમ અને અમુક જિલ્લાઓમાં તો અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના વિવિધ વિસ્તારો માટે મોટી આગાહી દર્શાવવામાં આવી છે અને આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવની આગાહી ગુજરાત રાજ્ય માટે પણ દર્શાવવામાં આવી રહી છે.